દસ નાટકરોમાં વાત કરી લખતરની. લખતરમાં હોળીના પર્વની કરવામાં આવી રહી છે ઉજવણી. હોળીનું પૂજન કરી પરિક્રમા કરવામાં આવે છે. હોળી એટલે અસુર શક્તિ પર સત્યનો વિજય. આજે ધૂળેટી પર્વને લઈને લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. એકબીજાને રંગોથી રંગીને તહેવાર મનાવાય છે. આજે મહાપર્વનું ઉજવણી કરવામાં આવે છે. ગઈકાલે હોળીની પણ તહેવાર ઉજવણી કરવામાં આવી હતી. તમામ જગ્યાએ હોળી પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. સૌ કોઈએ માં હોલિકાના દર્શનના લાભો લઈ અને પ્રદક્ષિણા કરી હતી. ત્યારે આજે ધૂળેટીની પણ સૌ કોઈ ધામધૂમથી ઉજવણી કરી રહ્યા છે. હોળીનું પૂજન કરી પરિક્રમા કરવામાં આવી હતી. લખતરમાં હોળી એટલે આસુરી શક્તિ પર સત્યનો વિજય છે તેવું કહેવામાં આવે છે. આજે ધૂળેટી પર્વ છે ત્યારે લોકોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. તમામ જગ્યાએ ઠેર ઠેર ઉજવણી કરવામાં આવે છે. હોળીની, ધૂળેટીની નાનાથી લઈ મોટા સુધી આ પર્વની સૌ કોઈ ભાગ લેતા હોય છે, ઉજવણી કરતા હોય છે. હોળીનું પૂજન કરી પરિક્રમા કરવામાં આવતું હોય છે, પ્રદક્ષિણા ફરવામાં આવતી હોય છે. આ સાથે જ તાણી, ખજૂર, તમામ શ્રીફળ અગ્નિમાં પધરાવવામાં આવતું હોય છે અને હોળીમાના આશીર્વાદ લેવામાં આવતા હોય છે. એકબીજાને રંગોથી રંગવાનો પર્વ એટલે ધૂળેટી. આ સાથે જ માં હોલિકા એટલે કે પરિક્રમા કરી અને તેમના આશીર્વાદ મેળવવામાં આવે છે. હોળી એટલે અસુરી શક્તિ જે હોય છે તેના પર સત્યનો વિજય થાય, તમામ પાપોનો નાશ થાય અને નવી શરૂઆત કરવામાં આવે છે. એકબીજાને રંગોથી રંગી અને આજના પર્વની ઉજવણી કરવામાં આવે છે. હોળી એવો પર્વ છે કે સૌ કોઈ નાનાથી લઈ અને મોટાને આ પ્રિય તહેવાર રહે છે, કારણ કે આજના દિવસે સૌ કોઈ પોતાના અનુજનોને, પોતાના સગા સંબંધીઓને, પોતાના ભાઈ મિત્રોને રંગોથી રંગે છે અને આ પર્વની ઉજવણી કરતા હોય છે. એકબીજાને રંગોથી રંગો રંગતો તહેવાર એટલે હોળી ધૂળેટી કહેવામાં આવે છે. ગુજરાતીઓમાં પણ આ પર્વનું ખાસ વિશેષ મહત્વ હોય છે, પરંતુ રાજસ્થાનમાં આ પર્વ મહત્વનો ગણવામાં આવે છે. રાજસ્થાનના આ પર્વને મહાપર્વ તરીકે ઉજવવામાં આવતો હોય છે. તે લોકોનો આ મહાપર્વ ગણવામાં આવતો હોય છે. આજના દિવસે ત્યાં ખાસ જાહેર રજાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. તમામ ધંધાર્થીઓ છે પોતાનો ધંધો મૂકી અને પરિવારજનો સાથે હોળીનો પર્વ ઉજવતા હોય છે.